junagadh ગાદી વિવાદ વચ્ચે સૌથી મોટો ધડાકો થયો છે. ખુદ ભાજપના ધારાસભ્ય સંજય કોરડિયાએ ગંભીર આરોપ લગાવ્યા છે. સંજય કોરડિયાએ અધિકારીઓ પર ગંભીર આરોપો લગાવ્યા. અધિકારીઓ સામે જ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય એ આકરા પાણીએ થયા છે. ફરિયાદ અને સંકલન સમિતિની બેઠકમાં સંજય કોરડિયાએ અધિકારીઓને આડે હાથ લીધા. કોરડિયાએ ભવનાથની ગાદી મુદ્દે થયેલી કામગીરી પર સવાલો ઊભા કર્યા. તંત્રના અધિકારીઓ એ ખોટા રિપોર્ટ બનાવી અને ગેરમાર્ગે દોરે છે. ભવનાથ મહંતની નિમણૂકમાં તત્કાલીન જે કલેક્ટર હતા રચિત રાજ અને તેમની જે ટીમ છે તેના કારણે આખી જે કાર્યવાહી છે તે બગડી છે. સંજય કોરડિયાના આકરા વલણથી જે અધિકારીઓ છે તેમાં ફફડાટ મચી ગયો છે. junagadh ગાદી મુદ્દે સંજય કોરડિયાએ ગંભીર આરોપ કર્યા છે. સંજય કોરડિયાએ અધિકારીઓ પર આરોપ લગાવ્યા છે કે જે રચિત રાજ જે કલેક્ટર હતા અને તે તેમની જે ટીમ હતી તેમના દ્વારા આખી જે ગડમથલ કરવામાં આવી છે. ફરિયાદ સંકલન સમિતિની બેઠકમાં કોરડિયા અધિકારીઓને આડે હાથ લીધા. કોરડિયાએ ભવનાથની ગાદી મુદ્દે જે કામગીરી છે તેના પર સવાલો ઊભા કર્યા. તંત્રના અધિકારીઓએ ખોટા રિપોર્ટ બનાવ્યા છે એવું સંજય કોરડિયાએ કહ્યું. ભવનાથ મહંતની નિમણૂકમાં તત્કાલીન કલેક્ટરે ગંભીર ગેરરીતિ આચરી. રચિત રાજ અને તેમની સમગ્ર ટીમ તેમની સામે કડક કાર્યવાહીની માંગ કરી. સંજય કોરડિયા એ હવે આકરા પાણીએ છે. સંજય કોરડિયાએ સાધુ સંતોના વિવાદ મામલે શું કહ્યું એ આપણે સાંભળી લઈએ.
જનરલી દર મહિનાના ત્રીજા શનિવારે ફરિયાદ સંકલનની બેઠક હોય છે. ચૂંટાયેલા પ્રતિનિધિ દ્વારા જે પોતાના મત વિસ્તારના પ્રશ્નો હોય છે એમની રજૂઆત, જે નિરાકરણ ન આવ્યું હોય જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા, તેમની રજૂઆત કરવાનો હોય છે. ખાસ કરીને આજે ઘણા મુદ્દાઓ હતા કે ગૌચરની ને ગામતળની જમીનો ઉપર જે દબાણો છે એ દબાણો દૂર કરી અને એ ગાયો માટેનું ગાવ ગૌચર ખુલ્લું થાય અને ગામતળ ખુલ્લું થાય, જ્યાં ગરીબ માણસોને ઘણી વખત પ્લોટ આપણે જમીન ન હોય દબાણો નીચે આપી નથી શકતા, એમના માટેનો વિષય હતો. અને ખાસ કરીને તમે જે વાત કરી છે કે ભવનાથ મંદિરની અંદર જે તે વખતે જે નિમણૂક થઈ છે એ ગેરકાયદેસર રીતે નિમણૂક થઈ છે. ફરિયાદ સંકલનની અંદર પ્રશ્ન મૂક્યો હતો, કારણ કે જે તે વખતના કલેક્ટર રચિત રાજ દ્વારા સમય મર્યાદા પૂર્ણ થયા પહેલા છ મહિને કોઈ પણ જાતની પ્રક્રિયા કર્યા વગર અધિકારીઓની મનગઢંત રીતે રિપોર્ટ આપી, મામલતદાર હોય, પ્રાંત અધિકારી હોય અને કલેક્ટર, આ ત્રણેયની ત્રિપુટીથી આ ખોટો હુકમ કરવામાં આવ્યો હતો. કારણ કે પરંપરા છે, એ પરંપરાની અંદર જ્યારે એ પૂર્ણ થતી હોય છે મર્યાદા, કારણ કે ભવનાથ મંદિર એ કલેક્ટર શ્રી હસ્તકની નિમણૂકની પ્રક્રિયા હોય છે અને એ નિમણૂક પૂરી થાય પછી એ જે પણ પંથ હોય કે અખાડા હોય એમની માગણી કલેક્ટરશ્રી હુકમ કરે છે કે ભાઈ આની નિમણૂક માટેની પ્રક્રિયા શરૂ થઈ છે અને એની સમય મર્યાદા હોય છે કે જેમને પોતાની દાવો રજૂ કરવો હોય એ પોતાના દાવાઓ પ્રૂફ સાથે રજૂ કરતા હોય છે અને રજૂ કર્યા પછી કલેક્ટરને યોગ્ય લાગે એમને એમની નિમણૂક કરે છે, એમને સત્તા છે. પણ આ પ્રક્રિયા પૂરી કરી નથી. એ છ મહિના પહેલા જે તે વખતે ખાલી મામલતદારને અરજી આવી, મામલતદારે અરજી કરી યોગ્ય છે એવું કરીને પ્રાંતને મૂકી દીધું, પ્રાંતે યોગ્ય છે એવું કરીને મૂકી દીધું અને કલેક્ટરે યોગ્ય છે એવું મૂકી દીધું. યોગ્ય કરવાનો હક નથી. મામલતદારે છે કે આ દસ અરજીઓ આ પરિપત્ર બહાર પાડ્યો છે, પરિપત્ર બહાર પાડ્યા પછી આટલા લોકોની માગણી આવી છે, આટલા લોકોની માગણીની અંદર છે, એમાં એ જે ક્રાઇટેરિયાની અંદર છે આટલા લોકો યોગ્ય છે, એ યોગ્યતાનો રિપોર્ટ પ્રાંતને મોકલે, પ્રાંતીય યોગ્યતાનો રિપોર્ટ મોકલી અને કલેક્ટરશ્રી આ ને આપવા પાત્ર છે એવું નક્કી કરી શકે, મામલતદાર નથી. એટલે આખી ત્રિપુટીથી આ ભ્રષ્ટાચાર કર્યો છે. કોઈ સંત સાથે કે કોઈ પંથ સાથે વિરોધ નથી, પણ અધિકારીઓની આ ભ્રષ્ટ નીતિ અને ભ્રષ્ટ પદ્ધતિ પદ્ધતિ છે એનાથી સંતોની વચ્ચે ઝઘડા થવાનું મુખ્ય કારણ આવા ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી અને આવા નિર્ણયો કરે છે. એટલે આ ભવનાથ ક્ષેત્ર બદનામ થાય છે અને ભવનાથ ક્ષેત્રની અંદર આવા નિર્ણયોથી સંતો પછી આગળ પાછળ આવી વાતો ત્યારે ઝઘડાઓના પ્રશ્નો ઊભા થાય છે. એનું મૂળ કારણ હોય તો એ આ જિલ્લાના જે તે વખતના કલેક્ટર રચિત રાજ હતા અને એ ભ્રષ્ટાચાર કર્યું છે. એમના મુદ્દાની આજે ચર્ચા કરી છે, એમની તપાસ ચાલુ છે, જે યોગ્ય નિર્ણય હશે એ નિર્ણય આવશે.
બિલકુલ, તો આજ મુદ્દે આપણી સાથે વાત કરવા ધારાસભ્ય સંજય કોરડિયા આપણી સાથે જોડાયા છે. સંજયભાઈ, આજે જે ભવનાથની જગ્યા છે તેને લઈને તમે તંત્ર સામે સવાલો ઊભા કર્યા છે, પૂર્વ કલેક્ટર સામે સવાલો ઊભા કર્યા છે. આખો મામલો શું હતો ને તમારી શંકા શું છે આખા મામલે? કેવી રીતે અધિકારીઓએ આખો મામલો થાળે પાડ્યો હતો સંજયભાઈ?
જનરલી ભવનાથ મંદિર છે, ટેમ્પલ, એ એમના વહીવટ તરીકે નિમણૂક કરવાની સત્તા કલેક્ટર પાસે હોય છે અને અલગ અલગ ક્ષેત્રની અંદર એ ભવનાથ મંદિર છે એ અખાડા અને એની વંશ પરંપરા અથવા તો ગુરુ ચેલા પરંપરા પ્રમાણે ચાલતા હોય છે.
ઓકે, જી,
અને જ્યારે એમની નિમણૂક થતી હોય છે ત્યારે કલેક્ટરશ્રી દ્વારા એમનું જાહેરનામું બહાર પડે અને એમની અંદર જે લોકો એ ક્રાઇટેરિયાની અંદર આવતા હોય એ લોકો પોતાની માગણી અથવા દાવો એમાં રજૂ કરતા હોય છે કે ભાઈ આ રીતે છે.
હમ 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 ઓકે.
અને એ થયા પછી એમની અંદર મામલતદાર શ્રી કલેક્ટરની સૂચનાથી બહાર પડતા હોય છે અને પછી જે પણ અરજીઓ આવે એમની સાથે સ્ક્રુટિની કરી અને એ ફરીથી પ્રાંત પાસે જતી હોય છે, પ્રાંત કલેક્ટરને આપતા હોય છે અને કલેક્ટર પછી એમાંથી પાંચ સાત દસ જે અરજીઓ આવી હોય એમનીથી કલેક્ટરશ્રીને યોગ્ય લાગે એમને નિમણૂક કરતા હોય છે.
હમ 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 હમ
પણ તત્કાલીન કલેક્ટર રચિત રાજ દ્વારા આ છ મહિના પહેલા કોઈને જાણ વગર ખાલી માગણી આવી એટલે મામલતદાર પાસે રિપોર્ટ કરાવી, પ્રાંત પાસે રિપોર્ટ કરાવી અને છ મહિના પહેલા એમને નિમણૂક.
હમ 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 હમ
અત્યાર સુધીની કોઈ દિવસ નિમણૂકની અંદર પેલા સમય મર્યાદા પૂર્ણ થયા પહેલા ક્યારેય નિમણૂક આપવામાં આવી નથી અને કોઈને સાંભળવામાં આવ્યા પણ નથી, કોઈ માહિતી કોઈને આપવામાં પણ આવી નથી.
હમ એમને કોને કોને છ મહિના પહેલા નિમણૂક આપી દીધી સંજયભાઈ?
એક પદ્ધતિને ખોટી રીતે કરી
કોને છ મહિના પહેલા નિમણૂક આપી દીધી? કોઈ અરજીઓ વગર કોને ભવનાથની નિમણૂક આપી દીધી?
એ હરિગીરી મહારાજને નિમણૂક આપી દીધી. એટલે સંતો વચ્ચે ઝઘડા કરાવવાનું કારણ આ આવા ભ્રષ્ટ અધિકારીઓ છે, કારણ કે આવું પગલું ભરવાથી જ આ ઝઘડાઓ થાય છે.
હમ હમ
એક પ્રોસેસને ફોલો કરી હોય તો ઝઘડા નથી થતા. આટલા સુધી વર્ષોમાં ક્યારેય ઝઘડાઓ થવાનો કારણો નથી આવ્યા. આ અને બે વર્ષની નિમણૂક આપી દીધી વર્ષને બદલે.
હમ હમ
આ આ પણ એની પદ્ધતિથી. એટલે આવા આ અધિકારીઓ દ્વારા આ ભવનાથને બદનામ કરવા, ભવનાથને સરકારને પણ બદનામ કરવાની કોશિશો આવા અધિકારીઓ કરી રહ્યા છે અને એના થકી આ વિવાદો ઊભા થાય છે અને સનાતન ધર્મમાં લોકોની આસ્થા ઘટવા માટેના આવા અધિકારીઓ જવાબદાર છે.
સંજયભાઈ, તમે વર્ષોથી junagadh આપનું ત્યાં રહેણાંક છે, આપ ત્યાંના રહેવાસી છો. અગાઉ જ્યારે પણ ભવનાથના મહંતોની નિમણૂક થઈ છે અને જ્યારે જ્યારે જે મહંતો રહ્યા છે તો એની આખી પ્રોસેસ શું હતી પહેલાંથી? દાખલા તરીકે કોઈ મહંત હોય એનું નિધન થાય તો પછી નવા મહંત લઈ આવવાના હોય તો એની આખી પ્રોસેસ શું હતી?
એમાં શું છે એમાં શું છે કે જનરલી બધા ધર્મ ક્ષેત્રની અલગ અલગ પરંપરાઓ છે.
હમ
કોઈની અંદર અગ્નિ અખાડા છે, કોઈની અંદર બીજા અખાડા છે. એટલે જનરલી જેટલા અખાડામાં છે, પાંચ અખાડાઓ junagadhમાં આવેલા છે.
હમ જી
એટલે એ બધા અમુક ધર્મ સ્થાનમાં આ અખાડાનો વહીવટ હોય છે, અમુક સંપ્રદાયમાં આ આ પંથની હોય છે કે ભાઈ નાથ પંથ હોય છે, નાથ સમુદાય હોય છે.
હમ
એટલે એ જે સંતોના અલગ અલગ પંથો હોય છે એમની એમની એક પરંપરા મુજબ એક લિસ્ટ છે અને એમનું એક બંધારણ પણ બધાનું નક્કી કરેલું એક ક્રાઇટેરિયા છે.
હમ હમ
એટલે એમની અમુક જગ્યાએ સીધી, કારણ કે કોઈ એવું હોય કે મંદિરના ચેલા તરીકે એમને રાખ્યા હોય સંતે, કે એમને પહેલેથી જ એમને ઘોષિત કરી દીધા હોય તો એ ચેલા એમની જગ્યા સંભાળતા હોય છે.
બિલકુલ, હમ જી
અને ચેલા ના હોય તો પરંપરામાં જેટલા લોકો આવતા હોય છે એમની અરજીઓ માગી અને કલેક્ટરશ્રી નિમણૂક કરતા હોય છે.
હમ હમ
તો આ પદ્ધતિ વર્ષો ત્યાં ચાલતી જ હોય છે, પણ આ આને આવી અને આવા કલેક્ટર દ્વારા આવો આને અલગથી પ્રસ્તુત કરી અને આ કરી અને આ વિવાદો ઊભું કરે.
તો હરિગીરીએ અહીંયા ચેલા કેવી રીતે નતા ભવનાથના, ડાયરેક્ટ એમની નિમણૂક થઈ છે, આપ એવું એવું કહો છો? રજીત રાજે ડાયરેક્ટ તેમને નિમણૂક પર આપ?
નહીં, એ સંત હતા એ હતા જ, આમની પેલા પણ એ જ સંત હતા, પણ સમય મર્યાદા પૂર્ણ થયા પછી પ્રોસેસ જે કરવી જોઈએ એ પ્રોસેસ એમને ફોલો નથી કરી અને એમને ગોટો વાળીને એ બધું દબાવીને પૂરું કરી દીધું છે.
હમ હમ ઓકે, એ પ્રોસેસ નથી કરી. હમ
સંત કોની નિમણૂક કરી છે, શું કામ કરી છે એ વિષય એ એ મહત્વનો નથી, પણ જે પદ્ધતિ ફોલો થવી જોઈએ.
એ નથી થઈ.
હા, એટલે પછી ઝઘડાઓ થવાનું કારણ આ જ છે કે પદ્ધતિ ફોલો ન થાય એટલે એકબીજા ઉપર આક્ષેપો થાય અને થાય.
હમ
એટલે કોઈ સંત વિશે કે કોઈ ધર્મસ્થાન વિશે કોઈ વિરોધ ન હોય, વિરોધ છે એ પદ્ધતિનો વિરોધ છે.
હમ તો મહેશગીરીએ જે આક્ષેપો લગાવ્યા હતા એને સમર્થન આપો છો તમે ક્યાંય, કે જે પૈસાનો વહીવટ થયો હતો કલેક્ટર સહિત નીચે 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 ઉપરથી નીચે?
પૈસાનો વહીવટ થયો છે એ તો જેને આપ્યા હોય ને લીધા હોય એને ખબર હોય, પણ એક વસ્તુ તો આપણે સમજી જ શકીએ છીએ કે આ કોઈ એવા અધિકારી નથી કે જે છ મહિના પહેલા કામ કરતી, છ વર્ષ થયા પણ અરજીઓનો નિકાલ ન કરતા હોય, એ છ મહિના એડવાન્સ કામ કરી દે તો આપણે સમજી શકીએ છીએ કે કઈ રીતે થાય છે.
હમ હમ હમ
ધારાસભ્યનો પત્રનો છ મહિને જવાબ આપતા હોય અને એ છ મહિના પહેલા એડવાન્સ ધારાસભ્યને મનમાં વિચાર આવે એ પહેલા કામ કરી દેતા હોય તો એ એવા તો કોઈ પવિત્ર અધિકારી નથી કે એટલું કાર્ય સારું કરી શકે.
હમ હમ બિલકુલ નથી. સંજયભાઈ, આ મામલે ઉપર સુધી આવશો, મુખ્યમંત્રી સુધી, સંગઠનમાં મુખ્યમંત્રી?
એ જ્યાં રજૂઆત કરવાની હશે ત્યાં કરી પણ છે અને જ્યાં જરૂર પડશે ત્યાં કરવામાં પણ આવશે.
તમને લાગે છે કે ભવનાથમાં અને ગિરનારની તળેટીમાં એક ક્લીન junagadhની એક અભિયાનની જરૂર છે?
સો ટકા ભગવાન મહાદેવ ભોળાનાથને આશીર્વાદથી એ થઈ જ જશે. એક junagadh શાંત અને રમણીય junagadh છે, એટલે એ અને એક ધર્મ આધારિત આ junagadh છે, એટલે બધા ધર્મના બધા સંતોના આશીર્વાદ અને સંતોની એક લાગણીથી સારું junagadh બની જ જશે.
હમ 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 કેવી રીતે અભિયાનને આગળ વધારશો? આજે તમે અવાજ ઉઠાવ્યો છે, અભિયાન કેવી રીતે આગળ વધશે?
અભિયાન તો ચાલતું જ હોય છે, સ્વચ્છતા અભિયાન હોય છે, એટલે આમાં સૌ પોતાની રીતે સફાઈ કરતા જાય છે અને છેલ્લે આ સફાઈ થઈ જાય છે, એટલે આ એક સફાઈ અભિયાન છે એ ચાલવાનું જ છે.
હમ.